મને એકવાર વિજયનું મોઢું બતાવો. હૈયાફાટ આક્રંદ સાથે આ શબ્દો છે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેનના. કલ્પાંત સાથેના આ શબ્દો ત્યાં હાજર તમામ લોકોના કાળજા ચીરી નાખે તેવા હતા. બે બે વખત ફ્લાઇટ કેન્સલ કરાવી, પણ કમનસીબે ગોઝારા પ્લેનની મુસાફરી સ્વર્ગ સુધી પહોંચી. વિજયભાઈની સુરક્ષા માટે ફાળવેલા કમાન્ડો સામે જોઈ અંજલિબેને કહ્યું, તમે તો સાહેબનું કાયમી ખૂબ જ ધ્યાન રાખતા હતા, કાલે કેમ સાહેબનું ધ્યાન ન રાખ્યું? આટલું સાંભળતાની સાથે જ કમાન્ડો પણ ભાવુક થઈને રડવા લાગ્યા. દીકરી પિતા માટે ફાધર્સ ડેની ઉજવણીની તૈયારી કરી રહી હતી, પણ એને ક્યાં ખબર હતી કે તેઓ લંડન પહોંચશે જ નહીં. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને ગોઝારી પ્લેન દુર્ઘટનામાં ગુમાવેલા ગુજરાતના અણમોલ રતન એવા વિજયભાઈ રૂપાણીની વાત કરીએ વાત ગુજરાતી પર. ગુરુવારે સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનાથી સમગ્ર દેશ હચમચી ઉઠ્યો હતો. અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન ટેકઓફ કર્યાના માત્ર 4 મિનિટ પછી ક્રેશ થયું અને આ અકસ્માતમાં 229 મુસાફરો અને 12 ક્રૂ સભ્યો સહિત 268 જેટલા લોકોના મોત થયા. વિમાન એરપોર્ટની બહાર મેઘાણીનગરમાં બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલ પર પડ્યું. તે સમયે હોસ્ટેલમાં હાજર મેડિકલ વિદ્યાર્થીઓ સહિત 50 લોકોના મોત થયા અને 50થી વધુ લોકો હાલ ઘાયલ છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ફાધર્સ ડે પર દીકરીને મળવા માટે આ જ વિમાનમાં લંડન જઈ રહ્યા હતા. આ અકસ્માતમાં તેમનું પણ નિધન થયું છે. મેડિકલ કોલેજ કેમ્પસમાં મૃત્યુ આંક હજુ પણ વધી શકે છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ વિજયભાઈ રૂપાણીએ અગાઉ બે વખત ટિકિટ કેન્સલ કરાવી, પણ ઈશ્વરને કદાચ આ જ મંજૂર હશે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પારિવારિક મિત્ર બકુલ નથવાણીએ જણાવ્યું હતું કે રૂપાણીના પત્ની અંજલિબેન 19 મેના રોજ લંડન ગયા હતા. વિજયભાઈ, ધનસુખ ભંડેરી અને નીતિન ભારદ્વાજે 5 જૂનની ટિકિટ બુક કરાવી હતી. રૂપાણી લુધિયાણામાં પેટા ચૂંટણીને કારણે જઈ શક્યા ન હતા. ભંડેરી 5 જૂને લંડન ગયા, જ્યારે રૂપાણી અને ભારદ્વાજે 10 જૂનની ટિકિટ બુક કરાવી હતી. તેમ છતાં કામને કારણે તેઓ ફરી એક વખત ન જઈ શકતા 10 જૂને તેમણે નીતિન ભારદ્વાજને પરાણે લંડન મોકલી દીધા અને પોતાની ટિકિટ 12 જૂનની બુક કરાવી દીધી. રૂપાણીએ બે વખત ટિકિટ રદ કરી અને 12 જૂને પ્લેન ક્રેશમાં તેમનું મૃત્યુ થયું હતું. રાજકોટના નીતિન ભારદ્વાજ અને ધનસુખ ભંડેરી 2 દિવસ પહેલા લંડન પહોંચી ગયા હતા અને વિજયભાઈ ગુરુવારે લંડન પહોંચીને ત્યાં 22 દિવસ સુધી રહેવાનો, ફરવાનો કાર્યક્રમ અગાઉથી નક્કી થયો હતો. અંજલિબેન રૂપાણી તેમની પહેલા ત્યાં પહોંચી ગયા હતા અને વિમાન અકસ્માતની ઘટના બાદ તેઓ તાત્કાલિક ધોરણે ગુજરાત આવવા નીકળી ગયા હતા. વિજયભાઈ જે વિમાનમાં પ્રવાસ કરતા હતા તે તૂટી પડ્યાની દુર્ઘટના બાદ સોશિયલ મીડિયામાં એક અન્ય વ્યક્તિએ લીધેલી સેલ્ફીમાં તેઓ સીટ પર બેઠેલા દેખાતા હોય તેવી તસવીર તેમજ અમદાવાદ એરપોર્ટ પર તેઓ અંદર જતા હોય તેના વિડીયોઝ હાલ વાયરલ થઈ રહ્યા છે. ડીજીસીએના જણાવ્યા અનુસાર એર ઇન્ડિયાનું બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન AI 171 બપોરે 1:39 વાગ્યે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના રનવે 23 પરથી ઉડાન ભરી હતી અને આ વિમાન કેપ્ટન સમીર સભરવાલ અને ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદર ઉડાડી રહ્યા હતા. કેપ્ટન સભરવાલને 8200 કલાકનો ઉડાનનો અનુભવ હતો. કો પાયલટને 1100 કલાક ઉડાનનો અનુભવ હતો. પાયલટે એટીસીને મેડે કોલ આપ્યો હતો, જો કે એટીસીના જવાબ સામે વિમાનમાંથી કોઈ પણ પ્રતિક્રિયા મળી ન હતી. આ પછી વિમાન 825 ફૂટની ઊંચાઈથી નીચે આવવા લાગ્યું અને આગનો ગોળો બનીને નીચે પડ્યું હતું. ગૃહપ્રધાન અમિત શાહ અને નાગરિક ઉડ્ડયન પ્રધાન રામમોહન નાયડુ અમદાવાદ પહોંચ્યા હતા. એરક્રાફ્ટ Accident ઇન્વેસ્ટિગેશન બ્યુરો અકસ્માતની તપાસ હવે કરશે. અકસ્માતનો ભોગ બનેલું ડ્રીમલાઇનર વિમાન 16 વર્ષ જૂનું હતું તેવું કહેવાઈ રહ્યું છે. તો હાલ આ ઘટનાથી સમગ્ર દેશ, સમગ્ર રાજ્ય અને તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારો આક્રંદ કરી રહ્યા છે અને ચારે બાજુ એક જ પ્રાર્થના થઈ રહી છે કે ઈશ્વર તમામ આત્માઓને શાંતિ આપે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.